નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું આવ્યું નજીક. હવામાન વિભાગે જાણકારી આપી છે કે મિત્રો, અંદમાન નિકોબાર અને બંગાળના ઉપસાગરમાં 13 મેના રોજ નેતૃત્વ ચોમાસું પ્રવેશી ગયું છે. સામાન્ય રીતે મિત્રો, ચોમાસું અહીં 18થી લઈને 22 મે દરમિયાન પહોંચતું હોય છે, પરંતુ આ વર્ષે 5 દિવસ વહેલું આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો, હાલ પરિસ્થિતિ અનુકૂળ છે અને ચોમાસું મિત્રો 27 મે સુધી કેરળમાં પ્રવેશી શકે છે. મિત્રો, ચોમાસાનો મિજાજ હજી સક્રિય રહેવાનો અંદાજ છે. તો ખાસ કરીને મિત્રો, 27 મેના રોજ કેરળમાં ચોમાસું પ્રવેશે ત્યારબાદ ગુજરાતની અંદર મિત્રો ચોમાસું 15 જૂન આસપાસ બેસી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કચ્છના આહિર સમાજનો મોટો નિર્ણય. મિત્રો, કચ્છના લુડાઈ પ્રાથરિયા આહિર સમાજ દ્વારા એક નિર્ણય લેવાયો છે. તે મુજબ મિત્રો, તેમના સમાજમાં લગ્નમાં સોનાના દાગીનાને લેતી દેતી પર પ્રતિબંધ મુકાયો છે. હાલ તો સોનાના ભાવ ઘણા વધી ગયા છે, તેથી મિત્રો લગ્નમાં સોનું આપવું ઘણું મોંઘું પડે છે. આવામાં મિત્રો સામાન્ય આહિર પરિવારની આર્થિક સ્થિતિ ના બગડે તે માટે આ નિર્ણય લેવાયો છે. આ નિર્ણય પરિવારોને દેવામાં ડૂબાવાથી બચાવશે. તો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? મિત્રો, ખાસ કરીને બધા સમાજે આવો નિર્ણય લેવો જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ચીનની અવળચંડાએ ભારતનો જાબડતોડ જવાબ. ચીને ફરી એકવાર ભારત વિરુદ્ધ કાવતરું ઘડવાનો પ્રયાસ કર્યો છે. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે તેમણે અરુણાચલ પ્રદેશના કેટલાક સ્થળોના નામ બદલી નાખ્યા છે. ભારતે આ મુદ્દે ચીનને યોગ્ય જવાબ આપ્યો છે. ભારતે બુધવારે મિત્રો ચીનના પ્રયાસોને સ્પષ્ટપણે નકારી કાઢ્યા અને કહ્યું કે આવા વાહિયાત પ્રયાસોએ નિર્વાદ સત્યને બદલી નહીં શકે. અરુણાચલ પ્રદેશ એ ભારતનો અભિગમ ભાગ હતો અને મિત્રો રહેવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો છૂટા છવાયા વરસાદની આગાહી. આગામી 4 દિવસ સુધી મિત્રો રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેવાની મિત્રો આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં મોટાભાગના શહેરોમાં હજી પણ સામાન્ય કરતાં ઓછું તાપમાન નોંધાઈ રહ્યું છે. તો આગામી 2 દિવસ રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ જામશે. આજે મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા અને છોટા ઉદેપુર, ભરૂચમાં હળવા વરસાદની શક્યતાઓ રહેવાની છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારી અધિકારીઓ અને પેન્શનરો માટે આવ્યા સૌથી મોટા સમાચાર. રાજ્ય સરકારે તમામ સરકારી અધિકારીઓ અને પેન્શનરોને સારા સમાચારો આપ્યા છે. રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે મિત્રો, રાજ્યના તમામ અધિકારી, કર્મચારીઓ અને પેન્શનર્સ માટે મિત્રો ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરવામાં આવી છે, જેના અંતર્ગત મિત્રો કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ આપવામાં આવશે. તો પરિવાર દીઠ મિત્રો વાર્ષિક રૂપિયા 10 લાખ રૂપિયા સુધીનું કેશલેસ સારવાર પણ ઉપલબ્ધ થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ગીર સોમનાથમાં ખેતીના પાકને નુકસાન તો સહાયની માંગ કરાય. મિત્રો, કમોસમી વરસાદે તારાજી સર્જી છે. ખાસ કરીને મિત્રો, કમોસમી વરસાદે ગીર સોમનાથ જિલ્લામાં પણ તારાજી સર્જી છે. કમોસમી વરસાદથી ખેતી પાકોને ભારે નુકસાન થતા ખેડૂતોએ મિત્રો સહાયની માંગ કરી હતી. ખેડૂત અને ખેડૂત નેતાઓ દ્વારા કોડીનાર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ચોમાસા પહેલા જ ગીર પંથકમાં કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. જોકે કમોસમી વરસાદથી થયેલા નુકસાનને લઈને ગઈકાલે જ રાજ્યના કૃષિ વિભાગે સર્વેનો આદેશ પણ આપ્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મફત કાનૂની સહાયની આવક મર્યાદા 1 લાખથી વધારી અને 3 લાખ રૂપિયા કરાય. મિત્રો, રાજ્યના લોકો માટે રાહતના સમાચારો આવ્યા છે કે મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગર ખાતે રાજ્યમંત્રી મંડળની બેઠક મળી હતી અને આ બેઠકમાં મફત કાનૂની સહાયની આવક મર્યાદા 1 લાખથી વધારી અને 3 લાખ રૂપિયા કરવામાં આવી છે. કાનૂની સેવા સત્તા મંડળ કાયદો 1997ની કલમ 20માં સુધારો કરવામાં આવ્યો છે. તો આ સુધારાથી સમાજના બહોળા વર્ગને કાનૂની સેવા મફતમાં પ્રાપ્ત થવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 7 દિવસ બાદ બેડી માર્કેટિંગ યાર્ડ ફરી શરૂ. મિત્રો, રાજકોટનું બેડી માર્કેટિંગ યાર્ડમાં ચાલી રહેલી 7 દિવસની હડતાલ બાદ ધમધમતું થયું છે. યાર્ડમાં આજે સવારથી જ મિત્રો જણસની આવક શરૂ થઈ ગઈ છે. ગઈકાલે મિત્રો હરાજી શરૂ થતાં જ ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. તો કમિશન એજન્ટ એસોસિએશન પ્રમુખ અતુલ કમાણીએ 7 દિવસમાં રૂપિયા 250 કરોડથી વધુનું ટર્ન ઓવર અટક્યું હોવાનું કહ્યું હતું. ચેરમેન જયેશ બોઘરાએ પણ જણાવ્યું હતું કે મિત્રો, ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે જરૂરી પગલાં લેવાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભારે પવન અને ગાજવીજ સાથે ત્રાટકશે વરસાદ. આજે મિત્રો ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે.
સાથે જ મિત્રો, રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની શક્યતાઓ છે. 14મી મેના રોજ મિત્રો, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટા ઉદેપુર અને મિત્રો નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, સૌની યોજનાથી વંચિત ખેડૂતો. સાવરકુંડલાના ખેડૂતો આજે પણ સૌની યોજના અંતર્ગત મળતા પાણીથી વંચિત છે. સ્થાનિક ખેડૂતો રાજ્ય સરકાર સુધી છેલ્લા 4 વર્ષ કરતા વધુ સમયથી રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ આજ સુધી હજુ કોઈ પણ પરિણામ મળ્યું નથી. નાના મોટા ડેમો સૌની યોજના દ્વારા ભરાવાની મિત્રો ખેડૂતોને લાંબા સમયની માંગ છે. તો સિંચાઈ માટે મુખ્યત્વે બોરવેલ અને કુવા પર નિર્ભર રહેવાની ફરજ પડે છે. તો હાથસણી ગામ નજીક મિત્રો સેલ દદુમલ ડેમ છે, જે આ વિસ્તારનો સૌથી મોટો ડેમ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીવાના પાણીને લઈને રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં હેઠળ મળેલી રાજ્ય સરકારની જે પણ મિત્રો મંત્રીમંડળની બેઠકમાં ગુજરાતના પીવાના પાણીની ઉપલબ્ધતા અંગે સમીક્ષા કરવામાં આવી હતી અને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ સંદર્ભે પ્રેસ મીડિયાના મિત્રોને માહિતી આપતા જણાવ્યું હતું કે ઉનાળાની સિઝન દરમિયાન મિત્રો ગુજરાતના નાગરિકોને પીવા માટે શુદ્ધ અને પર્યાપ્ત પાણી ઉપલબ્ધ થાય તે સુનિશ્ચિત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા મિત્રો સદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું હતું કે રાજ્યમાં કુલ 64 જળાશયોનું પાણી પીવાના ઉપયોગ માટે આરક્ષિત કરવામાં આવ્યું છે. હાલમાં મિત્રો રાજ્યના 15,720 ગામોને સરફેસ સોર્સ આધારિત મિત્રો જૂથ યોજનાઓ દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, જ્યારે બાકીના 2432 ગામો ભૂગર્ભ જળ આધારિત યોજનાઓથી પીવા માટેનું પાણી મેળવી રહ્યા છે. આ ગામોને પણ જૂથ યોજનામાં આવરી લેવા માટેના કામો હાલ પ્રગતિ હેઠળ છે. આમ મિત્રો રાજ્યના તમામ 18,152 ગામોને પર્યાપ્ત માત્રામાં પીવાનું પાણી મળી રહ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના નામે આ મેસેજ આવે તો ખાસ કરીને મિત્રો સાવધાન થઈ જજો. ભારત સરકાર હાલમાં ઘણી લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવી રહી છે. આ યોજનાઓ દ્વારા મિત્રો ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને લાભ આપવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ ખેડૂતોના લાભ માટેની એક મિત્રો યોજના છે. તો શું તમે જાણો છો કે લાભાર્થી તરીકે તમારી સાથે પણ છેતરપિંડી થઈ શકે છે? તેથી મિત્રો તમારા માટે એ જાણવું મહત્વપૂર્ણ બની જાય છે કે હપ્તાના નામે તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે અને તમારું બેંક એકાઉન્ટ ખાતું મિત્રો હેંગ થઈ શકે છે, એટલે કે મિત્રો ખાલી થઈ શકે છે. તો મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ કે કેવી રીતે મિત્રો આમાંથી બચવાનું રહેશે.
આ યોજનામાં જોડાયા પછી ખેડૂતોએ ઈ કેવાયસી, જમીન ચકાસણી અને આધાર લિંકિંગ જેવા કામ પૂરા કરવા પડે છે. આ સ્થિતિમાં મિત્રો, હેકર્સ આનો લાભ ઉઠાવી શકે છે. આ કામ કરવાના બહાના હેઠળ ફ્રોડ પણ થઈ શકે છે, જે હેઠળ મિત્રો જેમની જાળમાં ફસાઈ જાય છે તે છેતરપિંડીનો ભોગ પણ બની જાય છે. ખાસ કરીને મિત્રો, છેતરપિંડી કરનારાઓ ખેડૂતોને તેમના મોબાઈલ ફોન પર ઈ કેવાયસી કરાવવાના નામે છેતરે છે. આમાં સૌ પ્રથમ મિત્રો, લાભાર્થીના મોબાઈલ નંબર પર એક મેસેજ મોકલવામાં આવે છે અને જેમાં મિત્રો એક લિંક પણ આપવામાં આવે છે. સાયબર ગુનેગારો ખેડૂતોને ધમકીભર્યા મેસેજ મોકલે છે, જેમાં આપેલ લિંક પર ક્લિક કરીને તેમને ઈ કેવાયસી કરવાનું કહેવામાં આવે છે અને જો તેઓ આમ કરવામાં નિષ્ફળ જાય છે તો તેમનું નામ પણ યોજનામાંથી કાઢી નાખવાની ધમકી આપે છે. આવી સ્થિતિમાં મિત્રો, ઘણા ખેડૂતો વિચાર્યા વિના આ લિંક પર ક્લિક કરે છે અને પછી તેમનો મોબાઈલ હેક થઈ જાય છે અને તેમનું એકાઉન્ટ પણ હેક થઈ જાય છે. જો કે એ પણ મિત્રો ધ્યાનમાં લેવું જોઈએ કે ઘણીવાર મિત્રો મેસેજને બદલે તમને મિત્રો ફોન પણ કરી શકે છે. તો ખાસ કરીને મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો હપ્તો આવતો હોય તો તેમને મિત્રો સમાચાર મિત્રો બીજા ખેડૂત મિત્રોને શેર કરવાના છે અને તમારે પણ ખાસ મિત્રો આવા મેસેજથી અને આવા ફ્રોડથી સતર્ક અને મિત્રો સાવધાન રહેવાનું છે.
આ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી સરકારની ખેડૂતો માટે મોટી ભેટ. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી 109 નવી જાતોના બીજ બહાર પાડશે. શરૂઆતમાં આ માત્ર કૃષિ સંસ્થાઓ અને સોસાયટીઓમાં જ ઉપલબ્ધ હશે. રવિવારે મિત્રો ખેડૂતોને 109 નવી જાતોના બિયારણ મળવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આમનું વિમોચન કરશે. આ પછી તેઓ બજારમાં વેચાણ માટે ઉપલબ્ધ થશે. શરૂઆતમાં મિત્રો તે માત્ર કૃષિ સંસ્થાઓ અને સોસાયટીઓમાં જ ઉપલબ્ધ હશે. આ જાતો ભારતીય કૃષિ અનુસંધાન પરિષદના વૈજ્ઞાનિકોએ કૃષિ આબોહવાના ક્ષેત્રના આધારે મિત્રો તૈયાર કરી છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે શનિવારે ભોપાલ સ્થિત તેમના નિવાસ અને પત્રકારોને આ માહિતી આપી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ દેવા માફીની યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2022 અને 23 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી હતી. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા અને ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોની માથે 2,63,595 રૂપિયાનું દેવું છે.
આમ સતત મિત્રો વધતી મોંઘવારીને કારણે ખેડૂત મિત્રો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. ખેડૂત મિત્રો સરકાર પાસેથી મિત્રો લોન લે છે અને તેમની મિત્રો ખેતી કરે છે. ખેતી કરતા મિત્રો કમોસમી વરસાદ જેવી આપદા મિત્રો સર્જાતી હોય છે, જેથી મિત્રો ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોનો 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે અને જેના કારણે મિત્રો ગુજરાતમાં પણ દેવા માફીનો મુદ્દો છે તે મિત્રો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ મિત્રો 90% ખેડૂતો દેવાના ભારમાંથી મુક્ત થઈ શકે છે અને ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જમીન ધોવાણની પરિસ્થિતિનો તાગ મેળવી ખેડૂતોને સહાય ચૂકવાશે છે. મિત્રો, સમગ્ર રાજ્યમાં ભારે વરસાદના કારણે જમીનનું ધોવાણ અને પાકને નુકસાન થઈ ગયું છે, જેથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિને જોતા રાજ્ય સરકાર ખેડૂતોના વહારે આવી છે અને સમગ્ર રાજ્યમાં જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. 300 કરોડની આસપાસ મિત્રો સહાયની રકમ જાહેર થશે. તો રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ આજે મિત્રો પોરબંદર ઘેડની મુલાકાતે છે. ખાસ કરીને મિત્રો મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજીભાઈ પટેલ જમીન ધોવાણની જાતે મિત્રો માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે. આગામી થોડાક દિવસોમાં પાક નુકસાનીનું એસડીઆરએફના નિયમો મુજબ વળતર જાહેર થશે. તો અંદાજિત મિત્રો 300 કરોડ આસપાસની વળતરની મિત્રો રકમ સરકાર દ્વારા જાહેર કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો તાત્કાલિક મળશે 2,50,000 રૂપિયા સુધીની સહાય, અરજી કરી લેજો. મિત્રો, કેન્દ્ર સરકારની યોજનાઓ સૌપ્રથમ રાજકોટ કલેક્ટરે અમલ કરાવ્યો છે. હિટ એન્ડ રન કેસમાં ભોગ બનનારને રૂપિયા મિત્રો 2 લાખ રૂપિયાનું વળતર ચૂકવાશે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો હિટ એન્ડ રનના કેસમાં ભોગ બનનાર અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક વળતર ચૂકવવાની સ્કીમ અમલમાં મૂકી છે. ત્યારે મિત્રો આ સ્કીમનો સૌપ્રથમ અમલવારી રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા શરૂ કરાવી છે. કેન્દ્ર સરકાર મિત્રો આવા કેસમાં ભોગ બનનારનો જો મિત્રો મૃત્યુ થાય તો તાકીદે 2 લાખ અને ગંભીર ઈજા થાય તો 50,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવા મિત્રો વીમા કંપનીઓને આદેશ આપ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશખબર. નાગરિકોને વ્યાજબી ભાવે કઠોળ મળી રહે તે માટે ખેડૂતો પાસેથી તુવેર અને અડદની મોડલ બજાર ભાવ આધારિત મિત્રો ડાયનેમિક પ્રાઇસથી સીધી ખરીદી કરાશે. જેમાં મિત્રો નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ખેડૂતોની નોંધણી શરૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો તુવેર અને અડદનું મહત્તમ વાવેતર કરવા ખેતી નિયામકની કચેરી દ્વારા ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો છે. દેશના નાગરિકોને વ્યાજબી ભાવે કઠોળ મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સંયુક્ત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ યોજનાનો લાભ લેવા માટે રાજ્યના ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર આગોતરી નોંધણી કરાવવાની રહેશે.
હાલ મિત્રો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી શરૂ કરી દેવામાં આવી છે. ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધાયેલા ખેડૂતો પાસેથી ભારત સરકારની કેન્દ્રીય નોડલ એજન્સી મિત્રો નાફેડ દ્વારા તુવેર અને અડદની સીધે ખરીદી કરવામાં આવશે.